અંજાર પોલીસની લાલ આંખ! દારૂબંધી અને છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા 156 શખ્સોના રહેઠાણો પર સઘન તપાસ કરાઈ. અંજાર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુદૃઢ રહે તથા અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ આવે તે હેતુસર સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા એક ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ગુનાખોરીને ડામવા અને કાયદોનો ડર ઊભો કરવાના ભાગરૂપે અંજાર પોલીસને શહેરના વિવિધ સંવેદનશીલ વિસ્તારોમાં ઓચિંતું ચેકિંગ હાથ ધર્યું હતું. આ વિશેષ ડ્રાઈવ દરમિયાન ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોના રહેઠાણો અને અડ્ડાઓ પર પોલીસની અલગ અલગ ટુકડીઓએ દરોડા પાડી સઘન તપાસ હાથ ધરી હતી. આ કામગીરીને વધુ અસરકારક અને વ્યાપક બનાવવા માટે અંજાર પોલીસ દ્વારા છ જેટલી વિશેષ ટુકડીઓની રચના કરવામાં આવી હતી. આ ટીમોએ દારૂબંધી, છેતરપિંડી અને વિશ્વાસઘાત જેવા ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા આશરે 156 જેટલા ઇસમોના ઘરે જઈને તેમની વર્તમાન પ્રવૃત્તિઓની ચકાસણી કરી હતી. બીજી તરફ આદિપુર પોલીસ મથક દ્વારા પણ પેટ્રોલિંગ સઘન બનાવવામાં આવ્યું હતું, જેમાં દારૂબંધીના ત્રણ કેસ કરવા ઉપરાંત 70 જેટલા શંકાસ્પદ વાહનો અને 25 જેટલા લારી ગલ્લાઓનું બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પોલીસની અચાનક કાર્યવાહીને પગલે ગુનાહિત માનસિકતા ધરાવતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. જિલ્લા પોલીસ વડાની સૂચના અનુસાર યોજાયેલી આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય રીઢા ગુનેગારો પર સતત નજર રાખવાનો અને શહેરીજનોમાં સુરક્ષાની ભાવના કેળવવાનો છે. આગામી સમયમાં પણ કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે આવી આકસ્મિક તપાસ અને કોમ્બિંગની કામગીરી યથાવત રાખવામાં આવશે તેવું પોલીસ સૂત્રો દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે.